નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Sandesh ચેનલમાં. આ વિડીયોમાં આપણે આજના મુખ્ય અને તાજા સમાચાર વિશે વાત કરીશું. તો વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં તમે મારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. આ રાજ્યોમાં આજે વરસાદનું એલર્ટ. હવે તો દેશના મોટાભાગના વિસ્તારોમાંથી ચોમાસાએ વિદાય લેવાની હોય છે, ત્યારે હજી પણ કેટલાક ભાગોમાં વરસાદ ચાલુ છે. દરમિયાન હવામાન વિભાગે આજે કર્ણાટક, ગોવા, મહારાષ્ટ્રમાં ભારે વરસાદ તો કેરળ, આંધ્રપ્રદેશ, તેલંગાણા, ગુજરાત, છત્તીસગઢ, મધ્યપ્રદેશ, આસામ, મેઘાલય, ઓડિશા, અરુણાચલ પ્રદેશ, નાગાલેન્ડ, મણિપુર, મિઝોરમ અને ત્રિપુરામાં મધ્યમ વરસાદની શક્યતા વ્યક્ત કરી છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. આજે ગુજરાત માધ્યમિક ઉચ્ચતર માધ્યમિક બોર્ડની ચૂંટણી. આજે ગુજરાત માધ્યમિક ઉચ્ચતર માધ્યમિક બોર્ડની ચૂંટણી છે. બોર્ડની 9 બેઠકોમાંથી 6 બેઠકો બિનહરીફ થતાં 2 બેઠકો માટે મતદાન થઈ રહ્યું છે. આ ચૂંટણીમાં 10,900 મતદારો મતદાન કરવાના છે. વાલી મંડળની બેઠક પર 6 મહિના બાદ મતદાન યોજાયું છે. સંચાલક મંડળની બેઠક પર 3 ઉમેદવારો ચૂંટણીના મેદાનમાં ઊભા રહ્યા છે. અમદાવાદમાં 5 મતદાન કેન્દ્રો પર મતદાન સવારે 8થી સાંજે 5 વાગ્યા સુધી ચાલશે. ત્યારબાદના નવા અગત્યના સમાચાર તરફ આગળ વધીએ. ખેલૈયા માટે ગુડ ન્યૂઝ, વરસાદનું વિઘ્ન નહીં નડે. ગરબાના રસિયા અને ખેલૈયાઓ માટે એક સારા સમાચાર આવ્યા છે. હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે 5 ઓક્ટોબરથી ચોમાસું રાજ્યમાંથી વિધિવત રીતે વિદાય લેશે, જેને કારણે નવરાત્રિમાં વરસાદની શક્યતા નહિવત છે. ઉલ્લેખનીય છે કે 3 ઓક્ટોબરથી નવલા નોરતા શરૂ થઈ રહ્યા છે. આ સિવાય આવતીકાલથી દક્ષિણ ગુજરાતના કેટલાક વિસ્તારોમાં હળવાથી ભારે વરસાદની શક્યતા છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. પીએમ મોદી ભારત આવવા રવાના. વડાપ્રધાન નરેન્દ્ર મોદી 3 દિવસની અમેરિકાની મુલાકાત પૂર્ણ કરીને દિલ્હી જવા રવાના થયા છે. તેમની 3 દિવસની મુલાકાત દરમિયાન તેમણે ન્યૂયોર્કમાં સંયુક્ત રાષ્ટ્રમાં સમિતિ ફોર ફ્યુચર અને ક્વાડ લીડર્સ સમિતિમાં હાજરી આપી હતી. આ ઉપરાંત તેમણે પ્રવાસ દરમિયાન કેટલીક મહત્વપૂર્ણ દ્વિપક્ષીય બેઠકો પણ યોજી હતી. સાથે જ ઘણી ગ્લોબલ ટેક કંપનીઓના સીઈઓ સાથે રાઉન્ડ ટેબલ પર ચર્ચા કરી છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. નર્મદા ડેમ ગમે ત્યારે છલકાય તેવી સ્થિતિ. રાજ્યની જીવાદોરી સમાન સરદાર સરોવર ડેમમાં પાણીની સતત આવકથી સપાટીમાં વધારો નોંધાયો છે. સરદાર સરોવર ડેમની સપાટીએ સિઝનમાં પ્રથમવાર 138.2 પાર કરી છે, જેની મહત્તમ સપાટીથી માત્ર 66 સેમી દૂર છે. એકાદ દિવસમાં સરદાર સરોવર છલોછલ જોવા મળશે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. ખેડૂત ભાઈઓ ખાતર ખરીદતા સાચવજો. બોટાદમાં એક ખેડૂત સાથે ચીટિંગ થઈ હોવાની ઘટના પ્રકાશમાં આવી છે, જેમાં એક ખેડૂતે મંગાવેલા ખાતરની ઠેલીમાંથી રેતી નીકળી હતી. ત્યારે ખેડૂત દ્વારા જાણ કરતા સ્થળ તપાસ કરવામાં આવી હતી. સ્થળ તપાસમાં ખાતરમાંથી રેતી જેવું તત્વ મળી આવ્યું હતું. ખેડૂતે 50 કિલોની 25 જેટલી બેગ ખરીદી હતી. ખેડૂતે ડ્રીપમાં ખાતર નાખવા માટે પાણી પલાળતા રેતી નીકળી હતી.
ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. સીએમ ભૂપેન્દ્રએ પટેલે ખોલી ફર્યો ખજાનો. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે સ્વર્ણિમ જયંતિ મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજના અંતર્ગત રાજ્યની ત્રણ મહાનગરપાલિકાઓને સડક યોજનામાંથી કુલ 255.6 કરોડ રૂપિયા મંજૂર કર્યા છે. ત્યારબાદના અગત્યના સમાચાર તરફ આગળ વધીએ. ભાજપ 25મી સપ્ટેમ્બરે સદસ્યતા મેગા અભિયાન ચલાવશે. ભાજપ 25મી સપ્ટેમ્બરે સદસ્યતા મેગા અભિયાન ચલાવશે. આ દિવસે પાર્ટી કેન્દ્ર, રાજ્ય, જિલ્લા વિભાગથી લઈને બૂથ સ્તર સુધી સદસ્યતા અભિયાનની વિશેષ ઝુંબેશ ચલાવશે. પાર્ટીએ આ દિવસે 1 કરોડથી વધુ સભ્ય બનાવવાનું લક્ષ્ય રાખ્યું છે. 25 સપ્ટેમ્બરે ભાજપના સંસ્થાપક દીનદયાલ ઉપાધ્યાયનો જન્મદિવસ પણ છે. આવી સ્થિતિમાં ભાજપે આ દિવસે વિશેષ સદસ્યતા અભિયાન ચલાવવાનું નક્કી કર્યું છે. જો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો.